નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, B.Ed કોલેજમાં શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. શ્રી વિવિધલક્ષી યુવા વિકાસ ટ્રસ્ટ પાલનપુર સંચાલિત શ્રી ઉમિયા કોલેજ ઓફ એજ્યુકેશન, જે B.Ed કોલેજ છે મિત્રો, ગણેશપુરા પાલનપુર ખાતે આવેલી છે, જે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન છે. જેમાં નીચે મુજબની જગ્યાઓ માટેનું ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો. 25 જૂન 2024 મંગળવારના રોજ સવારે 11 કલાકે ઓપન ઇન્ટરવ્યૂ માટેનું જે જાહેરાત છે મિત્રો. અરજી જે ઇન્ટરવ્યૂ સ્થળે મિત્રો, અરજી, બાયોડેટા તેમજ જરૂરી પ્રમાણપત્રો સાથે નીચેના સરનામે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. જગ્યા વિશેની માહિતી મેળવીએ તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ, એમકોમ, એમએસસી, એમએડની લાયકાત હોય તેમજ પીએચડી, નેટ, સ્લેટ તેમજ 10 વર્ષનો અનુભવી હોય તેવો ઉમેદવારો. અધ્યાપક સહાયક અધ્યાપક માટેની જગ્યા છે મિત્રો ગુજરાતી માટે, જેમાં એમએ, એમએડ 55%થી વધુ, બે જગ્યા છે. પીએચડી, નેટ, સ્લેટને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. અંગ્રેજી માટેના અધ્યાપકની જગ્યા છે, જેમાં એમએ, એમએડ 55% સાથે, જેમાં બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. પીએચડી, નેટ, સ્લેટને પ્રથમ પસંદગી. ગણિત વિજ્ઞાન માટે અધ્યાપકની જગ્યા છે મિત્રો. એમએસસી, એમએડ 55% કે તેથી વધુ, બે જગ્યા છે. અધ્યાપક સંસ્કૃત માટેની એક જગ્યા છે, જેમાં એમએ, એમએડ 55%થી વધુ. અધ્યાપક એકાઉન્ટ માટેની જગ્યા છે એક જગ્યા, જેમાં એમકોમ, એમએડ 55%થી વધુ તેમજ પીએચડી, નેટ, સ્લેટને પ્રથમ પસંદગી તમામમાં મળવાપાત્ર થશે. લાઇબ્રેરિયન ગ્રંથપાલ માટેની એક જગ્યા છે, જેમાં Bachelor in Library Science, Master in Library Science તેમજ કોમ્પ્યુટર અધ્યાપક માટેની એક જગ્યા છે, જેમાં બીસીએ, એમસીએ 55% કે તેથી વધુ. સામાજિક વિજ્ઞાન અધ્યાપક માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા, જેમાં એમએ, એમએડ 55% કે તેથી વધુ તેમજ ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક અને કોમ્પ્યુટરના જાણકાર હોય, કોલેજના અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું: શ્રી ઉમિયા college of education, B.Ed college, Ganeshpura, police હેડક્વાર્ટરની પાસે, ગણેશપુરા, પાલનપુર ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, B.Ed કોલેજ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી યુવક મંડળ દાસા સંચાલિત શ્રીમતી CS Bhabhor nursing school, Singvad ખાતે સ્ટાફ માટે નીચે મુજબની જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ માટેની એક જગ્યા છે. MSc Nursing in Community Health Nursing કરેલા હોય તેવા ઉમેદવારો. મેન્ટલ હેલ્થ નર્સિંગ માટેની એક જગ્યા, જેમાં MSc mental health nursing, nursing tutor માટેની 10 જગ્યા બીએસસી નર્સિંગ માટે તેમજ ક્લાર્ક માટેની એક જગ્યા છે. બીકોમ, પીજીડીસીએ ગ્રેજ્યુએશન કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં બીએલઆઈએસ, બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સનો કોર્સ કરેલો હોય. ચોકીદાર માટેની બે જગ્યા, કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા તેમજ પ્યુન માટેની બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. હોસ્ટેલ સ્ટાફમાં વોર્ડન માટેની એક જગ્યા, જેમાં 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન, સ્વીપર માટેની એક જગ્યા, 8 પાસ, સિક્યુરિટી ગાર્ડ તેમજ પ્યુન માટેની એક જગ્યા છે હોસ્ટેલ સ્ટાફ માટે. તમે જોઈ શકો છો, શ્રીમતી CS Bhabhor nursing school ખાતે ખાલી પડેલ જગ્યાની જાહેરાતમાં દર્શાવેલ જગ્યા મુજબ જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ કોલેજ પર અરજી કરવાની રહેશે અથવા તો રૂબરૂમાં કોલેજ પર આવીને અરજી કરી શકો છો. અરજી માટેનું સરનામું અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. શ્રીમતી CS Bhabhor nursing school, Singvad Pisoi, પોસ્ટ સિંગવડ પીસોઈ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ ખાતે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો સંસ્થાના, તેના પર વધુ માહિતી ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો તમે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. District Health Society, National Health Mission, આરોગ્ય શાખા, ડાંગ જિલ્લા પંચાયત, આહવા અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. 11 માસના કરાર આધારિત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો જે પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશન માટે તેમજ સ્ટાફ નર્સ એનપીસીડીએસ માટે તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટરની એનપીસીડીએસ અંતર્ગત જગ્યાઓ માટે ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે 11 માસની કરાર આધારિત ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. અહીંયા વેબસાઇટ આપેલું છે મિત્રો, ત્યાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ 21 જૂન 2024થી 30 જૂન 2024 સુધીમાં આરોગ્ય સાથી જે ઓનલાઈન છે મિત્રો પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે તેમજ તમામ જાહેરાતની વિગતો વાંચી અને જ અરજી કરવાની રહેશે. આરોગ્ય સાથી ઓનલાઈન પોર્ટલમાં પ્રવેશ, કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં સૌપ્રથમ રજિસ્ટ્રેશન પ્રવેશ અને કરંટ ઓપનિંગમાં જઈ લોગિન કરી ફોર્મ ભરવાનું રહેશે તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટની સ્કેન કોપી ફરજિયાત અપલોડ કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત, જે ડાંગ જિલ્લા પંચાયતમાં જે District Health Society, National Health Mission છે, આરોગ્ય શાખા, તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કડોદ સેવા સહકારી મંડળી લિમિટેડ, જે કડોદ અંકેશ્વર રોડ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત ખાતે આવેલી સંસ્થા છે, જેમાં એકાઉન્ટન્ટ કમ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો બીકોમ, એમકોમ તથા કોમ્પ્યુટરના જાણકાર તેમજ સહકારી ડિપ્લોમાને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. વયમર્યાદા 22થી 35 વર્ષ તેમજ સહકારી મંડળીનો 2 વર્ષનો અનુભવ હોય. જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. 10 દિવસની અંદર રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે, ત્યાં તમારે એડ્રેસ પર જે એકાઉન્ટન્ટ કમ ક્લાર્કની જગ્યા છે તેના પર તમારે અરજી કરવાની રહેશે તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. બોરિયાવી નગરપાલિકા જે છે મિત્રો, તેમાં કરાર આધારિત જગ્યા માટેની અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 અંતર્ગત બોરિયાવી નગરપાલિકા ખાતે સિટી મેનેજર એસડબ્લ્યુએમની એક જગ્યા પર 11 માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ, ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 8 જુલાઈ 2024 સોમવાર સુધીમાં સવારે 11 કલાકે બોરિયાવી નગરપાલિકા કચેરીમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. જેથી ઈચ્છુક ઉમેદવારોએ જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. વધુ જાણકારી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે માહિતી મેળવી શકો છો.
જોઈ શકો છો, સિટી મેનેજર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો BE BTech environment, BE BTech civil, ME MTech environment, ME MTech civil કરેલું હોય તેમજ એક વર્ષનો અનુભવ મેળવેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. પગાર ધોરણ માસિક 30,000 રૂપિયા મળવાપાત્ર થશે. કરાર આધારિત જગ્યા છે મિત્રો, જે 11 માસના કરાર આધારિત તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધંધુકા નગરપાલિકા, જિલ્લો અમદાવાદ અંતર્ગત 11 માસના કરાર આધારિત જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો. ભારત સરકારના સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 ગુજરાત અંતર્ગત ધંધુકા નગરપાલિકા કક્ષાએ નીચે મુજબની જગ્યા 11 માસના કરારથી ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે, એડહોક ધોરણે ભરવાની થાય છે. સિટી મેનેજર એમઆઈએસ IT માટેની એક જગ્યા છે, જેમાં BE BTech IT, ME MTech IT, BCA BSc IT, MCA MSc IT, BE BTech computer science engineering કરેલું હોય તેમજ ડિગ્રી મેળવ્યા બાદ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. માસિક પગાર ધોરણ 20,000 રૂપિયા મળવાપાત્ર થશે, ફિક્સ પગાર. ઉપરોક્ત જગ્યા માટે રસ ધરાવતા ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ, વય અંગેના આધારોની પ્રમાણિત નકલ સાથે સાદા કાગળમાં સ્વચ્છ અક્ષરમાં કોમ્પ્યુટરાઇઝ અરજી કવર ઉપર સંબંધિત હોદ્દામાં તેની જે અરજી તેવું લખી ચીફ ઓફિસર શ્રી, ધંધુકા નગરપાલિકા કચેરી, સતવારા સમાજની વાડી, ધંધુકા, અમદાવાદને તારીખ 29 જૂન 2024 સુધીમાં રજિસ્ટર્ડ પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મળી રહે એ પ્રમાણે અરજી મોકલી આપવાની રહેશે. મુદત દરમિયાન મળેલી અરજીઓ પરત્વે પસંદગીના તમામ હક ધંધુકા નગરપાલિકાને રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે ધંધુકા નગરપાલિકા અંતર્ગત મિત્રો સિટી મેનેજર એમઆઈએસ IT માટેની એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં તમને 11 મહિનાના કરાર આધારિત મિત્રો આ ભરતી જાહેરાત છે, જેમાં માસિક 20,000 રૂપિયાનો પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. છેલ્લી તારીખ મિત્રો 29 જૂન 2024 છે. તેના પહેલાં તમારે અરજી કરવાની રહેશે, જે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર એડીથી તમારે અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.